નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે વાહન ચાલકો સાવધાન થઈ જજો. જો તમે ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન ચલાવતા હો તો સાવધાન થઈ જવા. ટ્રાફિક વિભાગ હવે વીમા વગર વાહન પર નજર રાખશે. તમને ટ્રાફિક વિભાગ તરફથી દંડની નોટિસ મળી શકે છે. તેની તૈયારી તેના અંતિમ તબક્કામાં હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. આ હેઠળ દરેક રાજ્યના મુખ્ય વીમાકર્તા વીમા વિના વાહનોના ડેટા રાજ્યના ટ્રાફિક વિભાગ સાથે શેર કરશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે વાહન ચાલકો સાવધાન થઈ જજો. એક માહિતી મુજબ રસ્તાઓ પર ત્રણસો પાંચ મિલિયન વાહનો છે. સોળ પોઈન્ટ પાંચ કરોડ વાહનો વીમો નથી. શું છે ફાયદો? મોટર વાહન અધિનિયમ બે હજાર ઓગણીસ મુજબ વીમા પોલિસી વિના વાહન ચલાવતા ગેરકાયદેસર છે. આવા કિસ્સામાં પ્રથમ વખત દંડને બે હજાર રૂપિયા અને અથવા ત્રીજા મહિના સુધી જેલ. બીજા ગુના માટે અને તેના પછી વીમા પોલિસી વિના ડ્રાઇવિંગ કરવા માટે ચાર હજાર રૂપિયા દંડ છે. દંડ તમામ વાહનો માટે સમાન છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે પીએમ કિસાન યોજનામાં ઓગણીમા હપ્તાને લઈને મોટું અપડેટ. તાજેતરમાં પીએમ મોદીએ દેશના નવ પોઈન્ટ ચાર કરોડ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો મોકલી આપ્યો છે. હાલમાં દેશમાં બે પોઈન્ટ પાંચ કરોડથી વધુ ખેડૂતોએ જેમના ખાતામાં પીએમ કિસાન નિધિના અઢારમા હપ્તાના રૂપિયા બે હજાર રૂપિયા સુધી મળ્યા નથી. તેમને જણાવી દઈએ કે ખેડૂતોને અઢારમા હપ્તાના પૈસા મળ્યા જ નથી. તેમના એકાઉન્ટ તેઓ મળવા વિશે બમણી ખૂબ જ, કારણ કે સરકાર આવા ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાના હપ્તા પૈસા સાથે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પૈસા મોકલવાની બનાવી રહી છે. એટલે કે સાત હજાર રૂપિયા સીધા ખેડૂતોના ખાતામાં જમા થશે. તેમને જણાવી દઈએ કે ખેડૂતોના અઢારમો હપ્તો લાભ મળ્યો નથી. આવા ખેડૂતોને કિસાન માનધન યોજના હેઠળ અઢારમા હપ્તામાં બે હજાર રૂપિયાને ઓગણીમા હપ્તા માટે બે હજાર રૂપિયા, ઓગણીમા હપ્તા માટે રૂપિયા ત્રણ હજાર રૂપિયા મળશે. એટલે કે બે બે હજાર રૂપિયા, ત્રણ પ્લસ ત્રણ હજાર રૂપિયા એમ કરીને સાત હજાર રૂપિયા થશે. જો કે સત્તાવાર રીતે સરકારે આવી રીતે કોઈ જાહેરાત કરી જ નથી, પરંતુ સૂત્રો કહેવા આ વખતે આયોજન કરવામાં આવી રહ્યું છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ગુજરાત સરકારનો નવો નિર્ણય. ગુજરાત રાજ્ય રખડતા ઢોર અંગે સરકારે ગાઈડલાઈન જાહેર કરી છે, જેમાં મહાનગરપાલિકા અને નગરપાલિકા વિસ્તારોમાં ઢોરનું રજીસ્ટ્રેશન સાથે ટેગ લગાવવાનું ફરજિયાત કરાયું છે. તો ટેગ વગરના ઢોર પકડાશે તો ટેગ ઢોરવાળાને લઈ જવાશે. જ્યારે ઢોર છોડવા માટે એક હજાર સુધીનો દંડ કરવાનું નક્કી કર્યું છે. તો બીજી તરફ જાહેર રસ્તાઓ પર ઘાસનું વેચાણ અને ખવડાવવા ઉપર સરકાર પ્રતિબંધ ફરમાવ્યો છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે વિદ્યાર્થીઓ માટે આવ્યા ખુશખબર, દિવાળી વેકેશનની તારીખો થઈ જાહેર. દિવાળી હવે ગણતરી દિવસોમાં, ત્યારે રાજ્યના પ્રાથમિક માધ્યમિક શાળાઓના દિવાળી વેકેશનને લઈને શિક્ષણ વિભાગ જાહેર કરી છે, જેમાં આગામી અઠ્યાવીસ ઓક્ટોબરથી દિવાળી વેકેશન જાહેર કર્યું છે. એકવીસ દિવસની દિવાળી વેકેશન છે. રાજ્ય શિક્ષણ વિભાગે પરિપત્ર જાહેર કરીને શાળાઓમાં દિવાળી વેકેશન અંગેની જાણકારી આપી છે. આમ દિવાળી વેકેશન અઠ્યાવીસ ઓક્ટોબર બે સત્તર નવેમ્બર સુધી એટલે કે કુલ એકવીસ દિવસનું રહેશે. શિક્ષણ વિભાગ દ્વારા જાહેર કરવામાં આ પરિપત્ર દિવાળી વેકેશનની તારીખમાં જો કોઈ પ્રકારે ફેરફાર જણાશે તો લઈને અલગ સૂચના આપવામાં આવશે. ઉલ્લેખનીય એ છે કે Gujarat Secondary and Higher Secondary Education Board એક વર્ષમાં બે હજાર પચીસ માટે ધોરણ દસ અને ધોરણ બારમાં વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ સહિતની બોર્ડની પરીક્ષાની તારીખની જાહેર કરી છે, જેમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં આપણી સત્યાવીસ ઓક્ટોબરથી તેર માર્ચ દરમિયાન યોજાશે. આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતો આવી ખુશખબર. ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિની તર્જ પર કેન્દ્ર સરકારે કૃષિ ક્ષેત્રનો પ્રોત્સાહન અને નાણાકીય સહાય પૂરું પાડવા માટે પીએમ કિસાન એફપીઓ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ ખેડૂતોને કૃષિ સંબંધી વ્યવસાય શરૂ કરવા માટે પંદર લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવી રહી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ભારે વાવાઝોડું ફૂંકાશે, અંબાલાલની ભયજનક આગાહી. ચોમાસાની વિદાય સમયે ફરી એકવાર મેઘરાજાએ ધબધબાટી બોલાવી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ચોવીસ તારીખ સુધી રાજ્યમાં માવઠું પડી શકે છે, જેમાં બાવીસ ઓક્ટોબર પછી દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર માવઠાની શક્યતા છે. તો અઢાર ઓક્ટોબરથી વીસ નવેમ્બર અરબી સમુદ્રના ડીપ ડિપ્રેશન બનશે. સાનુકૂળ સ્થિતિ સર્જાશે તો ચક્રવાત બની શકે છે. તહેવારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. ગુજરાતમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં પંચમહાલ તથા ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા રહેલી છે, જેમાં બપોર ગાજવીજ સાથે વરસાદ આવવાની શક્યતા છે. કચ્છમાં કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ થઈ શકે છે. ઓગણત્રીસ ત્રીસ ઓક્ટોબર સમયે પશ્ચિમી વિક્ષોભ આવશે, જેના કારણે દિવાળી તહેવારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. તહેવારોમાં એટલે કે એક સાત નવેમ્બર વાતાવરણમાં વાદળછાયું રહેશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે આયુષ્માન કાર્ડની માહિતી. આયુષ્માન કાર્ડ હોવા છતાં હોસ્પિટલ મફત સારવારની આનાકાની કરે છે તો અહીં ફરિયાદ કરો. હોસ્પિટલ મફત સારવાર આપવાની ના પાડી રહ્યા છે તો પછી તમે ટોલ ફ્રી નંબર પર પોર્ટલ દ્વારા તમારી ફરિયાદ નોંધાવી શકો છો. ચૌદ પાંચસો પંચાવન આયુષ્માન ભારત યોજનાનો રાષ્ટ્રીય સ્તરોમાં ટોલ ફ્રી નંબર છે, જેના પર દેશના કોઈપણ ખૂણામાં રહેતા નાગરિકોની ફરિયાદ કરી શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે બેંકના મોટા સમાચાર જાણો. બેંક ઓફ બરોડાની કેવાયસી અપડેટની સિસ્ટમમાં એક નવી પગલું ભર્યું છે. હવે ગ્રાહકો બીઓબીની શાખાની મુલાકાત લીધા વિના જ કેવાયસી અપડેટ કરી શકશે. સરકારી માલિકીની બેંક ઓફ બરોડાએ વિડીયો રી કેવાયસી લોન્ચ કર્યું છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે કરોડો ખેડૂતોને વહેલી સવારે મળશે દિવાળીની ભેટ, ખાતામાં ત્રણ હજાર ત્રણ હજાર રૂપિયા જમા થવા લાગ્યા. તાજેતરમાં કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ હેઠળ ખાતામાં બે હજાર રૂપિયાની રકમ જમા કરી છે, જેનો લાભ લગભગ નવ પોઈન્ટ ચાર કરોડ ખેડૂતોએ આપવામાં આવ્યો છે. પણ શું તમે જાણો છો, પ્રધાનમંત્રી કિસાન માનધન યોજનાનો હપ્તો હજુ આવવાનો હતો, પરંતુ સરકારે માનધન હેઠળ મળેલી રકમમાંથી ત્રણ હજાર રૂપિયા દિવાળી પહેલા ખાતામાં જમા કરવાની પણ યોજના બનાવી છે. કિસાન પીએમ કિસાન માનધન યોજના શું છે? પ્રધાનમંત્રી કિસાન માનધન યોજનાનો લાભ તે ખેડૂતોને જે આપવામાં આવે છે, જેનું રજીસ્ટ્રેશન પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ કરવામાં આવ્યું છે. તેમને જણાવી દઈએ કે આ એક પેન્શન પ્લાન છે, જેમાં પંચાવન રૂપિયાનું રોકાણ કરીને પાકની મુદત પર ત્રણ હજાર રૂપિયાની માસિક હપ્તો મેળવી શકે છે. આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે ડોક્ટર માટે નવો નિયમ. ફોન કે વિડીયો કોલ દ્વારા દવાની ભલામણ પર નવો નિયમ. ડોક્ટરને કેન્સરની બીમારીઓની દવા ફોન કે વિડીયો કોલમાં નહીં આપી શકે. ફોન કે વિડીયો કોલ પર કેન્સરની દવાઓ લખી આપવા પર ગુનો બની શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે પોસ્ટ ઓફિસ ખાતામાં નવો નિયમ. એક અગાઉ પોસ્ટ ઓફિસની તેમના ગ્રાહકોને સંયુક્ત ખાતામાં માત્ર બે લોકો માટે ખાતું ખોલાવવાની મંજૂરી આપતી હતી, જે હવે વધારીને ત્રણ કરી દેવામાં આવી છે. આવી સ્થિતિમાં હવે પોસ્ટ ઓફિસમાં એક સાથે ત્રણ લોકો સેવિંગ એકાઉન્ટ ખોલાવી શકશે. આગળ મહત્વની વાત કરીએ કે પશુપાલકો માટે આવી ખુશખબર. રાજ્યના પશુપાલકોને પશુઓ ખરીદવા અને પશુ એકમ બનાવવા માટે સહાયની જાહેરાત કરી છે, જેમાં અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ અને અન્ય પશુપાલકોને એકથી વીસ દુધાળુ પશુઓ ખરીદવા અથવા એકમ સ્થાપક બેંક ધિરાણ પર બાર ટકા વ્યાજ સહાય મળશે.
ઉપરાંત પચાસ દુધાળા પશુઓ માટે ખરીદવા માટે સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ સહાય તથા ડેરી ફાર્મ સ્થાપવા બાંધકામ માટે પચાસ ટકા અથવા પાંચ લાખ સુધીની સહાય મળી શકે છે. છેલ્લે મહત્વ સમાચારની વાત કરીએ કે આજના તાજા અને ખેડૂતોના સમાચાર. જીરુની બજારમાં નિકાસ બજાર વધતા જીરું વાયદામાં તેજીનો દોર યથાવત રહ્યો છે. દેશી ચણાના ભાવમાં ઘટાડો, મણે પચીસ તૂટ્યા. ડુંગળીની નિકાસ ડ્યુટી ચાલીસ ટકાથી ઘટીને વીસ ટકા કરવામાં આવી છે. ડુંગળીની બજારને આઠસોથી સપાટી પહોંચી છે. એરંડાની બજારમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે, તે બારસો રૂપિયાની સપાટી વટાવી રહી છે. કપાસના વાવેતરમાં મોડા આવવાથી કપાસની સિઝન દોઢ મહિને મોડી આવે તેવી સંભાવના રહી છે.
Yeah.